કોરોનાના સંક્રમણ કાળ દરમિયાન મેડિકલ સ્ટાફની અછત જણાતા સરકારે તબીબોને આકર્ષવા માટે નવા પગારની જાહેરાત કરી છે. સુરત કોર્પોરેશનમાં જૂના કોન્ટ્રાક્ટર ઉપર લીધેલા ડોક્ટરોને માત્ર 60,000 રૂપિયા જ વેતન અપાય છે, ત્યારે નવા કોન્ટ્રાક્ટ પર લેવાયેલા ડોક્ટરોના સમકક્ષ 1,25,000 રૂપિયા પગાર તેમને નહીં અપાય તો ચોક્કસ મુદતનો હડતાલ ઉપર ઉતરી જવાની તેમની ચીમકી પણ ઉતારી છે. રાજ્ય સરકાર દ્વારા કોરોના સંક્રમણ દરમિયાન સ્થિતિ વણસી જતા વધુ મેડિકલ સ્ટાફ અને જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રી દ્વારા મેડિકલ ઓફિસરને માસિક 1,25,000 પગાર આપવાની જાહેરાત કરી હતી. સુરત કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર ઉપર ફરજ નિભાવતા ડોક્ટરોને માત્ર 60,000 રૂપિયા વેતન ચૂકવવામાં આવી રહ્યું છે, જેને લઈને કોન્ટ્રાક્ટરના ડોક્ટરોમાં રોષ જોવા મળ્યો છે. મુખ્યમંત્રી એમબીબીએસ થયેલા ડોક્ટરોને કોન્ટ્રાક્ટ સેવા માટે પસંદ કર્યા હતા. તેમણે માસિક 1.25 લાખ રૂપિયા પગાર ચૂકવવાનો આદેશ આપ્યો છે, જે અનુસાર કોન્ટ્રાક્ટ પર લેવેલા ડોક્ટરોને જાહેરાત મુજબ પગાર આપવામાં આવી રહ્યો છે. પરંતુ જૂના કોન્ટ્રાક્ટ પર લેવેલા તબીબોને તેમના સમકક્ષ પગાર ચૂકવવાને બદલે માત્ર રૂપિયા 60,000 જ માસિક પગાર ચૂકવવામાં આવી રહ્યો છે. જૂના કોન્ટ્રાક્ટ પર કામ કરતા 80 કરતાં વધુ ડોક્ટરો છે, જેમાંથી 30 જેટલા ડોક્ટર સ્મીમેર હોસ્પિટલમાં, 40 સમરસ હોસ્પિટલમાં, 10 જેટલા ડોક્ટરો સિવિલ હોસ્પિટલમાં તો અન્ય ડોક્ટરો હેલ્થ સેન્ટરમાં ફરજ બજાવી રહ્યા છે. જૂના કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા તબીબો આવતીકાલથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી જવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
મારું નામ પૂર્વેશ કોલડિયા છે. અમે મેડિકલ ઓફિસર તરીકે સમરસ કોવિડ કેર સેન્ટરમાં ફરજ બજાવી રહ્યા છીએ. હવે સરકારશ્રીના 21/4/2021ના રોજના પરિપત્ર પ્રમાણે અમને 1.25 લાખ રૂપિયાની સેલરી મળવી જોઈએ, પરંતુ અમને 60,000 રૂપિયાની સેલેરી જે છે એ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવી રહી છે. હવે જે લોકો નવા જોઈન થયા છે, જે લોકો ફ્રેશર્સ છે, તેમને હાઈ સેલરી આપવામાં આવે છે, પરંતુ અમે લાંબા સમયથી કોવિડમાં કામ કરી રહ્યા છે તો પણ અમને 60,000ની સેલરી આપવામાં આવે છે. હવે આ વસ્તુ 1.25 લાખની માંગ અમે પહેલાં કરી નહોતી, પણ સરકારશ્રીએ ખુદ આની જાહેરાત કરી છે અને મળતી નથી અમને. હવે આ બાબતે અમે વારંવાર 23 તારીખે પણ રજૂઆતો કરી હતી. 3 તારીખે મ્યુનિસિપલ કમિશનર સરને, એમના જે પીએ છે એ લોકોને લેટર સબમિટ કરેલા છે અને કાલે પણ ડેપ્યુટી હેલ્થ કમિશનર છે એમને મળીને પણ રજૂઆતો કરી છે, પરંતુ અમને સંતોષજનક પરિણામ મળ્યું નથી. એટલે આજથી અમે તમામ સ્મીમેર, સમરસ Covid care centre, Althan Covid care centre અને કિરણ હોસ્પિટલ જેવી જેમાં એસએમસીના ડૉક્ટરો છે એ લોકો આજથી અમે સ્ટ્રાઇક પર ઉતર્યા છીએ. જ્યાં સુધી અમારી માંગ સંતોષાય નહીં ત્યાં સુધી સ્ટ્રાઇક ચાલુ રહેશે.
વધુમાં જૂના કોન્ટ્રાક્ટ હેઠળના ડોક્ટરોએ 3જી મેના દિવસે મ્યુનિસિપલ કમિશનરને તેમણે લેખિત અને મૌખિકમાં પોતાની માંગણી બાબતે રજૂઆત કરી હતી, પરંતુ કોઈ સંતોષકારક જવાબ તેમને ન મળતા આખરે હડતાલ પર ઉતરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ સુરત શહેરમાં કોરોના સંક્રમણને કારણે દર્દીઓને સારવાર યોગ્ય સમય મળી રહે તે ખૂબ જ જરૂરી છે. તેવા સમયે સરકારની બેવડી નીતિના કારણે જૂના કોન્ટ્રાક્ટ પર રહેલા ડોક્ટરો સાથે કરવામાં આવતા અન્યાયને ડોક્ટરો કામથી અળગા રહેવાની ચીમકી પણ આપી રહ્યા છે. Azhar Qureshi, return news.